નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ કોરોનાના કેસની, તો જે પ્રમાણે ગુજરાતમાં કોરોનાના કેસ ધીમે ધીમે વધી રહ્યા છે, હોસ્પિટલોમાં તૈયારીઓ થઈ ગઈ છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો જે નવા વેરિયન્ટ જે છે એને લઈને સિવિલ હોસ્પિટલમાં બારસો બેડ આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. છસો પચાસથી વધુ ઓક્સિજન કન્સન્ટ્રેટર અને પાંચસોથી વધુ તૈયારીઓ છે બધી જોવા મળી છે બારસો બેડ અને ઓક્સિજન સાથે. તો આ પ્રમાણેની તૈયારીઓ જોવા મળી છે. ગુજરાતમાં જે કોરોનાના નવા વેરિયન્ટના જે કેસ નોંધાઈ રહ્યા છે એને લઈને ખાસ બારસો બેડમાં આઇસોલેશન વોર્ડ સિવિલ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવ્યો છે અને પાંચસોથી વધુ હાયર વેન્ટિલેટર તૈયાર કરવામાં આવે છે.
આપણે અહીંયા
ડોક્ટર રાકેશ જોશીએ પણ આ અંગે વધુ વિગત આપી હતી અને ગુજરાતમાં સતર્કતા જરૂરી છે, ડરવાની જરૂર નથી એમ પણ તેમણે જણાવ્યું.
આપણે અહીંયા ખૂબ જ સારું વેક્સિનેશન થયેલું છે. આપણા દરેકે દરેક વ્યક્તિ કોવિડ કેવી રીતે થાય, કેવી રીતે એના પ્રિકોશન લેવા, એનાથી બચવા માટે શું કરવું અને એનો સ્પ્રેડ થતાં અટકાવવા માટે શું કરવું, એવી વારે વારે જે ગાઈડલાઇન્સ અને આપણે જે અનુભવથી શીખ્યા છીએ એને ફરીથી અમલમાં મૂકવાનો સમય આવી ગયો છે. અત્યારે બિલકુલ ગભરાવાનું નથી, પરંતુ સતર્કતા ડેફિનેટલી રાખવાની છે. સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ પર મોક ડ્રીલના આદેશ આપી અને પ્રિપેર્ડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે. સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે. પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે. પાંચસોથી વધારે હાઈ એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે. બારસો બેડનો દરેકે દરેક બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે, એટલે કે ઓક્સિજન બેડ છે. દવાઓની ઉપલબ્ધતા છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે. અત્યારે હાલ જો દર્દી દાખલ થવાની પરિસ્થિતિમાં આવે તો આપણે દાખલ કરી શકીએ. સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં ચોથા માળે ડી નાઇન આઇસોલેશન વોર્ડ છે, ત્યાં વીસ બેડ આરક્ષિત રાખવામાં આવે છે અને જો એ બેડ ભરાશે તો બારસો બેડમાં પાંચમા માળે બીજા ત્રીસ બેડ અત્યારે આરક્ષિત રાખ્યા છે.
સમાચારમાં આગળ.